અહીંયા જો બધા ભાઈ બંધો એને વાટે બેઠા છે. તો આવું છે બધું. અહીંયા કોણ કોણ આવેલું છે? આજે અહીંયા સીતા સ્વયંવર છે, રામાયણ ભાગ ત્રીજો છે. તો આજની નાઈટ અહીંયા કોણ કોણ આવેલું છે એને કોમેન્ટની અંદર જરૂરથી કહી દેજો મિત્રો. હવે અહીંથી જવાનું છે ઘરના. ભાઈ બંધો જો અમારી વાટે બધા બેઠા છે, અમે અંદર જોતા હા. તો એવું છે, તો કોમેન્ટની અંદર જરૂરથી કહી દેજો મિત્રો. વાગી ગયા છે રાતના લગભગ 1થી 1:30 વાગી ગયો અને અમે બધા એને પાછા રિટર્ન જવા માટે નીકળી ગયા છીએ ને હવે જવાનું છે સીધું અહીંથી એને માધવમાં જવાનું છે, પણ એ જાય કે ન જઈએ એને તમે કન્ટિન્યુ રહેજો, તમને આગળ ખબર પડી જાય. ભાઈ જો ને ગાડી કાઢે હવે ભાઈ, જો ગાડીઓ કાઢે અને એક ભાઈ આગળ હાલતો ગયો છે. તો હાલો માધવમાં જઈએ તો તમને બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. હા ભાઈ જો આગળ આવીને ભાઈ ગાડી લઈને આવી ગયા છે. તો હાલો હવે આપણે છે ને માધવમાં જવાનો વિચાર છે, જઈએ કે ન જઈએ એને કોમેન્ટની અંદર. તો વહી આવ્યા છીએ ને અહીંયા હે ને દુકાન, એક દુકાન છે ત્યાં અમે રોજ બેહવા આવતા હોય, તો અહીંયા હે ને આજે બેહવા માટે વી આવ્યા છીએ અને માધવમાં જવાનું કંઈ ભેગું થયું નહીં એટલા માટે હે ને અહીંયા બેહવા વી આવ્યા છે. ને ભાઈ જવો બધા હે ને, તો અમારા ઘનશ્યામભાઈ હે, ભાઈ હે, જુવાનભાઈ હે, નીતેશભાઈ હે. તો અત્યારે બધા અહીંયા બેઠા છીએ અને હવે હે ને ઘરે હોવા માટે જવું છે. મિત્રો અહીંથી છે ને અત્યારે અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને એમાં જો ગાડીઓ તૈયાર થઈ ગઈ. જુવાનભાઈ જો ગાડી શરૂ કરી નાખી, સાઈન છે સાઈન જુઓ એમાં એને ઇંગ્લિશ ચોરું લખેલું છે ને. આ બુલેટ ભાઈ, આ બુલેટ તો કારે આપણે હેડ્યું જ નથી અને એમાં બેહવાનું થતું નથી આપણે. તો હાલો હવે ઘરે જઈએ ને સુઈ જઈએ, આરામ કરીએ.